જય મુરલીધર, જય માધવ મિત્રો, હું છું દીપ આહિર. આજે આપણા અશોકભાઈ વિરડા અને ભાવનગરમાં એક કારખાનું ચાલુ જ છે, જે કે ખેડૂતના આપણા ઉપયોગમાં નાળા અને દોરી નાન તેન જે આવતું એનું કારખાનું ત્યાં કન્ટિન્યુ છે અને એને આપણે ગામમાં પણ બનાવ્યું છે. અને આ છે એના મેન ઓપરેટર રાજુભાઈ, કે જે આખું એના હેન્ડલ નીચે બધું હાલે છે. અને અશોકભાઈ તમને બધી માહિતી આપશે કે આ કઈ કઈ રીતના આમાં નાળા બને છે અને ભાવનગરનું પ્રખ્યાત કે નાળા કઈ રીતના બને. તો હાલો આપણે <clears throat> અશોકભાઈ આપને જણાવે. અને મારા માટે પણ આ નવું છે, તો હું આપણા મને એવું લાગ્યું કે આપણા યુટ્યુબ મિત્રોને આપણે આ દેખાડીએ કે આપણા નાળાને આ કઈ રીતે બને છે બધું. તો આપણે અશોકભાઈ આપને સમજાવશે કે કઈ રીતનું આ કામ કરે. હા.
આ મિક્સર છે ને, એમાં પ્લાસ્ટિકના દાણા નાખવાના હોય.
હા.
પછી કલર નાખવાનો હોય, પીળો કલર નાખો, કાળો કલર નાખો, બરોબર? એટલે એમાં કલર મિક્સિંગ કરવાનું છે. અહીંથી મિક્સિંગ થાય.
હા.
અહીં થેલી ભરાય, એ થેલી આ પગથિયા છે અહીંયા. અહીંથી ચડીને આ ઓફર છે.
ઓછું બોલો, ઓછું બોલો.
એ ઓફર છે. આ ઓફરમાંથી અહીંયા દાણા નાખવાના.
હા.
દાણા નાખો ને એટલે આમાં આ હીટિંગ આવે અંદર.
હા.
ગરમ થાય આ.
હા.
ગરમ થઈને ઓગળે, ઓગળે પછી અહીંથી છે ને તાર નીકળે. તાર નીકળે એ પટ્ટી આમાં ચડાવવાની હોય આપણે.
હા.
બરોબર? આ શેખર કહેવાય.
હા.
પટ્ટી ચડાવો, આ હીટિંગ આવે.
હું આવે?
હીટર છે, આ હીટર છે.
હા.
આમાં તાર પોળો થાય.
હા.
બરોબર? જેટલો તમારે ખેંચવો હોય ને એટલો ખેંચી શકો.
હા.
ગરમ થાય ને એનો. ત્યાંથી પટ્ટી આમાં ચડશે.
હા.
એ પટ્ટી ચડી અહીંયા બોબિન આવશે.
હા, હું આવશે અહીંયા?
બોબિન આવશે, બોબિન.
બોબિન.
હા, એટલે એ પટ્ટી આમાં તમે વીંટી દો ને એટલે એ બોબિન ભરાઈ જાય.
હા.
બરોબર? એ ભરાઈ જાય ને, આ ટ્વિસ્ટર છે.
શું છે આ?
ટ્વિસ્ટર છે, ટ્વિસ્ટર.
હા, સિસ્ટર.
ટ્વિસ્ટર કહેવાય આને. એ બોબિન કાઢી અને આમાં ચડાવવાના રહે. આમાં ચડાવો એટલે આના વડ ચડશે. વડ ચડશે, અહીંયા એ બોબિન આવશે ને, એ બોબિનમાં એ વડ વીંટાતા જાય. એ વડ વીંટાતા જાય પછી આપણું મશીન છે 24 mm.
બરોબર. હું
આ 24 mm મશીન છે. કેટલાનું?
ચોવી ચોવી.
24 mm. એ ટ્વિસ્ટર કરી એટલે બોબિન આમાં ચડાવવાના રહે. એમાંથી ચડાવો ને એટલે વડ આવતો જાય. તો આ છે અહીંયા. ત્યાં વડ ચડેલી દોર્યું. બરોબર? એ અહીંયા કોયલ આવશે મોટી. એ રીતના વીંટાતું જાય ને આ રીતના દોયડું બનશે. પછી આ નાના મોટા બધા મશીન છે એના. આ મોટા મોટું 24 mmનું બને. એનાથી પછી આ મશીન છે એ નાનું બને અને ઓલું મશીન છે એ એમાંથી નાનું બને. ઓલા ત્રણ મશીન છે એ એનાથી નાનું બને. દોરી આખો દોયડાનો પ્લાન છે.
દોરી બનાવવાનું હોય ને ટૂંકમાં. હા.
ઓલા રાજુભાઈ છે ને એના ઓપરેટર છે.
હમ હમ હમ.
તો આ રીતની કંઈક અશોકભાઈએ માહિતી આપી હતી અને આ રીતનું બધું મશીનરી હતી. આપણા માટે તો આ નવું છે, પણ આપણે એ બતાવવા હાટુ હેતુથી કર્યું કે આવો કોઈને કદાચ બિઝનેસ કરવો હોય તો પણ એ પણ કરી શકીએ, કે એને ખુદ એની જમીન ઉપર કરેલું છે, કે એની પોતાની જમીન હતી ત્યાં જ આ કારખાનું ઊભું કરેલ છે. અને ત્યાં અશોકભાઈનું જો આ ટ્રેક્ટર પડ્યું છે અને એમાં આ રીતે બધું આ આપણે યુવરાજવાળા કેશોદનું પ્રખ્યાત જે લોઢીઓ છે એ પણ લોઢીઓ છે અને આ કામ બહુ મસ્ત છે. તો આપણે હવે આવનારા વ્લોગમાં મળીએ, ત્યાં સુધી જય મુરલીધર, જય માધવ. વિડીયોને ગમ્યો હોય તો આગળ શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.